આમાં જો અનુપ કાળું કાળું ઉત્તર આવો, <laughs> એ મેથી કોફી છે એ માટે. જો અત્યારે આપણે મેથી શેકે છે, એ આ થોડોક પ્રયાસ હતો અમારો નાનો એવો.
રામ રામ ને સીતારામ. આશા સક બધાને સારું જ હશે. માતાજી બધાને હાજર નરવા રાખે. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
રામ રામ ના સીતારામ, જય માતાજી. બધાને કેમ છે? બધાને હા રોજ છે, કેમ કે નવો વિડીયો નવા વ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. અને અત્યારમાં જો આવું બધું થઈ ગયું છે હવે રેડી. અને અત્યારનું વાતાવરણ જો આમ વાદળા બાદળા થઈ ગયા છે, મને એવું લાગે કે વરસાદ આવશે. ભાઈ આ વરસાદ આવે ને એટલે આપણે નાહવાનું છે, એ નક્કી કરી વાળું છે. વરસાદ આવે ને એટલે નાહી નાખવાનું છે.
તમે નાવો, તમે નાવો.
હા હા, જો અમારો બેટો આવી ગયો છે. એ વરસાદ આવે, વરસાદ આવે ને તો આપણે નાહવાનું છે.
હા,
જો વાદળા કેવા થઈ ગયા મસ્તીના.
શરદી થઈ જાય, શરદી થઈ જાય.
હા, શરદી કાંઈ ન કાંઈ ન થાય.
હા,
તો હવે આપણે જે મેથી વાવી હતી એ મેથીમાં જો બી આવી ગયા છે. તો શીંગું આવી ગયું છે મેથીમાં. અને હારપા થઈ ગઈ છે કોબી મોટી મોટી. તો આ બધી કોબી સોટી ગઈ છે. અને આંબામાં તે કેરી આવવા મળી છે. હું તમને બતાવીશ નિરાંતે, અત્યારે નહીં, કેમ કે છોકરા થોડી લઈ એટલે હું તમને નિરાંતે બતાવીશ.
મને
અને અહીંયા આપણે વાલો હતી ને એટલે કઈ દેખાતા જ નહોતા મરસા. જો મરસા પાકી ગયેલા હશે આમાં તો. જો આયર પાડ્યા અત્યાર સુધી.
હે મસ્ત આવી ગયા.
હા, અત્યાર સુધી એમ હતું કે આમાં ક્યાં મરસા આવતા નથી, પણ મરસા પાકી ગયેલા છે. તો હવે આપણે આ જમરૂખડીમાં જમરૂખે પાકી ગયા ને આમ જો કેટલા બધા જમરૂખ હેઠે ખરી ગયેલા પડ્યા છો. અને
વાહ પપ્પા વાહ,
કોઈ જવાનું નથી. જો મસ્ત મજાનું જમરૂખ છે, ફૂલ પાકી ગયેલું.
યે પપ્પા, અમે
એક બીજું જમરૂખ જો અહીંયા પડ્યું છે. આ બીજું જમરૂખ છે.
પપ્પા પપ્પા અમે પાડવી તો તમને દેવી?
નહીં, હું ન આવો ઘરે ખાવા,
હા, નો દેવી. ઓલું જો મારું તો તમને દવડ છે, ઓલા બે છે ઓલા.
કાંઈ વાંધો નહીં. એટલા બધા જો અત્યારમાં આ તો હારા અત્યારે પવન આવ્યો હોય ને તે ખરી જાય. એ જમરૂખ છે, પાડ્યા નથી આપણે અત્યારમાં, અને કાંઈ વાંધો નહીં, પાકી ગયા છે. કંઈક નવરિયા એવી ને તો એ પાડશું.
આપને બધું ઉગી ગયું કપ્પા.
જો મસ્ત મજાના જમરૂખ છે, તો હવે આપણે ખાવાના છે. તો ચા નાસ્તો કરી લેવી અને શિરાઈ લેવી અત્યારે. જો પછી જવાનું છે મારે કામે અને હેતલને કામે જવાનું છે. હેતલ અહીં શિરામાં બેઠા છે. કાંઈ હેતલ?
હા, ભાઈને ખવડાવું.
હા, તો હેમાંશુને ખબર છે. તો રાતના વાગ્યા છે 10:30 ને 10:45 જેવું થઈ ગયું છે. અને હેતલ કહે કે આપણે અહીં કે કોફી બનાવી છે, કે મમ્મીને મજા નથી અને તાવ આવ્યો છે એટલે ચા બિસ્કિટ ખાય, અત્યારે બહુ બરોબર જમ્યા નથી. જો અત્યારે આપણે મેથી શેકે છે અને મેથી શેકી અને પછી એને દૂધ ને એવું નાખી દેવાનું હોય અને પછી કોફી બનાવવાની હોય એમ એ કહે છે.
હા,
આપણને બહુ ખબર નથી, આપણે કોઈ દી મેથી કોફી પીધી નથી. તો હવે મેથી કોફી બનાવે છે, કેવી બનાવશે આપણે જોઈએ, પછી ખબર પડે મેથી કોફી કેવી બને છે.
થોડુંક પાણી નાખી દઉં.
નકર તો જો હવે દૂધ નાખી દીધું આ કોફી બનાવવા માટે. હવે કેવી કોફી બને છે ને એ ખબર પડે. મને નથી લાગતું કોફી સારી બનશે.
મસ્ત મજાની કોફી બના.
ના રે ના, મને નથી લાગતું કોફી સારી બનશે.
કોફી પીધી,
નહીં, આપણે એવી કોફી નથી પીધી હો ભાઈ, મેથી વાળી કોફી થોડી પીધી છે. આ પહેલ કરવી છે મેથી વાળી કોફી, સમજ્યા?
મસ્ત મજાની બને.
હવે કેવી બને છે ને એની ઉપર ખબર પડે. હા, સા મોરસ ને બધું નાખી દે છે. અને કોફી માટે તો સ્પેશિયલ કોફી આવે છે. આ ખાલી મેથી નાખીને કોફી બનાવે છે. કેવી બને મારો રામ જાણે. અને મમ્મીને પછી ભાવ તો સારું, કેમ કે સ્પેશિયલ મમ્મી આટલું બને છે અને મમ્મીને મજા નથી, એટલે જો આપણે બિસ્કીટ હે
અને આ તબિયત ન સારી હોય ને એને પીને તો એને મજા આવે, સારું થઈ જાય, સારું થઈ રે.
મજા એટલે સારું રે એમ, એટલે સારું થઈ જાય. તો જો આપણે પાર્લેજી બિસ્કીટ લાવ્યા છીએ કેટલા બધા. તો ચા બિસ્કીટ નાસ્તો કરવાનો છે. ચા બિસ્કીટ નથી, કોફી બિસ્કીટ છે. તો કોફી બિસ્કીટ બનાવવાની છે, બનાવવાના છે એ જ બોલાઈ જાય છે. બોલો, કેમ કે રાતના 11 વાગે મને ઊંઘ ચડેલી છે. હવે હજી મારું એડિટિંગનું કામ ચાલુ છે અને આ કે હું કોફી બનાવું છું, તો મેં કહા હાલો કોફી બનાવો છો, તો મેં કહા મેથી કોફીનો વિડીયો લઈ લેવી, કેવી હોય રીતે હોય મેથી કોફી.
જો પણ આ જો
તો જો આવી રીતે મેથી નાખી દીધી. આમાં જો કાળું કાળું તરવો <laughs> એ મેથી કોફી છે એ માટે. મસ્ત મજાની કોફી થઈ ગઈ છે તૈયાર. હજી ચડે છે, હજી ઉકળશે અને પછી આપણે કેટલી વાર લાગશે ત્યારે થશે. કેમ કે કેમ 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 જ આવે છે આ ઊંઘ ચડી ને એટલે હો. પણ આવી મેથી કોફી કેવી બને છે ખબર પડે.
હમણાં ઊંઘ ઉડી જાય, જોજો હમણાં ઊંઘ ઉડી જાય.
હે
મેથી કોફી પીવો ને એટલે હા ઊંઘ ઉડી જાય.
એમ <laughs> એ તો મેથી કોફી પીવી એટલે ઊંઘ તો ઉઠી જ જવાની છે ને.
હા,
તો જો અત્યારે ઉકલે છે અને કેવું લાગે અંદર પાંદડા હોય ને એવું લાગે.
તમે બનાવી મેથી કોફી તો બનાવી હોય તો કોમેન્ટ કરજો, ન બનાવી હોય તોય કોમેન્ટ કરજો.
મમ્મી મને મોટો
તો જો અમારી કોફી થઈ ગઈ છે તૈયાર. તો હેતલ આપે છે બધીને કોફી. અને મારા મમ્મી અહીંયા આવી આવ્યા. કામાં મજા બગડી ગઈ ને,
હા, રામ રામ.
શરદીના તાવ ને એવું થઈ ગયું કામાં, તે અત્યારે કાંઈ ખાવાનું નથી ને, તે આ કોફી અને બિસ્કિટ ખાય છે.
બસ
પણ હેતલ મેથી કોફી બનાવી હો. હા હા, મેથી કોફી હવે એને બનાવી છે, કેવી બની છે એ પછી ખબર પડે. પીશું અને પછી ખબર પડે કેવી બની છે અને કેવી મસ્તીની છે. તો બધા બેસી ગયા છે, તમે જોઈ શકો છો.
એ મારી તો મારી તે
તો મિત્રો
એ મારી જ
મારી તે
પહેલા છે ને કોફીને
તારે હાલે
આતે
પી લેવી અને પછી આપણે મળવી. તો હવે ખાઈ લીધું છે અને કોફી નાસ્તો થઈ ગયો છે. આપણે તો ઊંઘ આવતી હતી, હવે ઉડી ગઈ, હવે પૂરું.
ઊંઘ આવતી હતી ઉડી ગઈ, પણ કેવી લાગી એ તો કયો.
બસ કોફી કોફી જેવી લાગી, બીજું કાંઈ આપણને લાગ્યું નથી.
બધે આતે.
મેથીનો સ્વાદ અંદર આવ્યો જ નથી. કામાં આવ્યો મેથીનો સ્વાદ જ નથી આવ્યો.
તો આપણે કોફીને એવું પી લીધું અને હવે આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ અને રાધે રાધે. અને અમારી મેથી કોફી તમને કેવી લાગી કોમેન્ટ કરજો. કાંઈ તને?
હા, કોમેન્ટ કરજો અને બનાવજો તમે તે મેથી કોફી.
હા હા, આ અમારે હેતલની ફરમાઈશ હતી કે આપણે એક એક મેથી કોફી બનાવી. તમે કે હાલો મેં મેથી કોફી બનાવી નાખવી. તો એ માટે આ થોડોક પ્રયાસ હતો અમારો નાનો એવો. તો કેવી લાગે છે અને પીવાથી બહુ સારું રહે, કેમ કે મેથી વસ્તુ એ છે ને ઘણા રોગનો ઈલાજ થાય છે, તો એ માટે. તો સારું હાલો, નવા વિડીયોમાં નવા વ્લોગમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે રાધે મિત્રો. ત્યાં સુધી મિત્રો બાય બાય.